કાંકરેજ તાલુકાના રતનપુરા સી ગામે રતનપુરા ગ્રામ પંચાયત આયોજિત કાંકરેજ તાલુકાના સર્વ સમાજના વિદ્યાર્થીઓએ ધોરણ દસ તથા બારમાં સિત્તેર ટકાથી વધારે મેળવેલ બાળકોના સન્માન સમારોહ અને કેરિયર માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનના અધ્યક્ષસ્થાને રમેશભાઈ પંડ્યાએ બાળકોને ધોરણ દસ અને બાર પછીના વિવિધ કોર્સ તથા જીવનમાં સફળ થવા માટેની વિવિધ વાતો દ્વારા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સમયે ગામના ઉત્સાહી સરપંચ શ્રી અરવિંદજી ગોહિલ, તાલુકા ભાજપમાંથી રમેશભાઈ દવે, દેવકરણભાઈ દેસાઈ તથા તાલુકામાંથી પધારેલ વિવિધ ગામના વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ ગ્રામ પંચાયતના સભ્યો અને શિક્ષણ પ્રેમી જનતાએ હાજરી આપી હતી. આ કાર્યક્રમના અનુસંધાને અરવિંદજી ગોહિલ દ્વારા પણ બાળકોને શિક્ષણલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ રમેશભાઈ દવે દ્વારા પણ વિદ્યાર્થીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ડોક્ટર રમેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
પણ કંઈક એમનામાં છે કે પંચાયત દર વર્ષે આયોજન કરે, પણ પોતાના જ ગામનું નહીં, પંચાયતની ફરજ છે પોતાના ગામ પૂરતી, પણ સર્વ ગામનું, કાંકરેજ તાલુકાના તમામ ગામના વિદ્યાર્થીઓ માટે સન્માન.
વિચાર પણ ન આવતો. હું વિદ્યાર્થીની છું, કદાચ આટલું જ જાણું છું અને એમાં પણ બધું નહીં, માત્ર વિદ્યાર્થીની છું. મારા પણ ઘણા સપનાઓ છે, મારે પણ ઘણા સપનાઓ જોવા છે. એ મહાન દીકરીઓ જેવી ધારણા મેળવી છે, એ મહાન દીકરીઓ જેવી કે કલ્પના ચાવલા, કિરણ બેદી જેવા અધિકારીઓ બનવાના મારે પણ સપના જોવા છે. આજનો દિવસ લાગે છે સ્વયં શ્રી કૃષ્ણએ લખ્યો હોય, કારણ કે આટલો પાવન દિવસ છે અને એમાંય વળી પરમાત્મા.